નમસ્કાર મિત્રો, આપણા હળવદ જીઆઈડીસીમાં જીબીની બાજુમાં આજથી દોઢેક મહિના પહેલાં એક જે ઝૂંપડું છે, આ ઝૂંપડું બાંધીને આ પરિવારજનો રહેતા હતા. પાંચ દીકરીઓ છે, એક દીકરો છે અને કુલ જે આ પરિવાર જે સાતનો પરિવાર છે અહીં ઝૂંપડું બાંધીને રહેતા હતા. જોકે કોઈ અગમ્ય કારણોસર ઝૂંપડામાં આગ લાગી હતી, એના કારણે ઝૂંપડું તો આખું સળગી ગયું હતું, તેની સાથે અંદર રહેલ તમામ ઘરવખરી જે છે એ પણ સળગી ગઈ હતી. એ સમયે જે સેવાભાવી લોકો છે તેઓ દ્વારા નાની મોટી જે મદદ પણ કરવામાં આવી હતી. તેની સાથે ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપ જે છે તો એ ગ્રુપના સદસ્યોને ખબર પડીને તાત્કાલિક પછી અહીંયા ઘટના સ્થળે આવ્યા અને ખરેખર જોયું કે પરિવારજનો જરૂરિયાતવાળા છે અને એક ઝૂંપડું માંડ માંડ બનાવ્યું હતું તે પણ સળગી ગયું છે. એટલે આ જે ગ્રુપના સભ્યો છે તો એ સભ્યો દ્વારા દાતાના સહયોગથી આજે જે છે મિત્રો એક મકાન બનાવી દેવામાં આવ્યું છે. પતરાવાળો જે આખો રૂમ છે ને મિત્રો એ બનાવી દેવામાં આવ્યો છે. આ પરિવારજનો આપણી સાથે છે, થોડીક તેમની સાથે પણ વાત કરી. ગોવિંદભાઈ, કેવું લાગે ઝૂંપડામાંથી હવે આ મકાનમાં રહેવા આવ્યા?
હવે સરસ લાગે છે.
એવું
હા, કે પહેલાં ગરમી થતી હતી, છોકરા હેરાન થતા હતા, હવે સારું લાગશે.
સારું લાગશે. તારું નામ શું?
સંધ્યાબેન ગોવિંદભાઈ રાજપૂત.
સંધ્યા, કેવું લાગે પેલા ઝૂંપડામાં રહેતા હતા, હવે આ મકાનમાં આજથી રહેવાનું ચાલુ કરવાનું?
સારું લાગે છે.
સારું. ઝૂંપડું તો હળગી ગયું હતું આખું.
થાય ને બધું સામાન કેટલું ભરી ગયું, એટલે હવે ભેગું કેવી રીતના કરવું એમ તો થાય ને, બધું ભરી ગયું.
એવું. તારું નામ શું?
ગાયત્રી.
ગાયત્રી, કેવું લાગે આજથી નવા મકાનમાં રહેવા જવાનું? ઝૂંપડું તો બની ગયું, એ તો નવું બીજું બનાવ્યું, પણ સાઈડમાં પતરાવાળું મકાન પણ આ ગ્રુપના સભ્યો દ્વારા બનાવી દીધું.
સારું લાગે.
તારું નામ?
દક્ષા.
દક્ષા, કેવું લાગે?
સારું લાગે.
એવું. મિત્રો, આ જે પાંચ ચાર બહેનો છે, એક ભાઈ છે અને આ કુલ સાતનો પાંચ દીકરીઓ છે, પાંચ દીકરીઓ પાંચ દીકરીઓ ને એક દીકરો છે, કુલ આઠનો આખો પરિવાર છે મિત્રો. ને અહીં ઝૂંપડામાં રહેતા હતા, ઝૂંપડું સળગી ગયું, પછી બીજું ઝૂંપડું જે છે નાખ્યા કાગળને તો, પરંતુ આ ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપના જે સભ્યો બધા છે એ સભ્યોના ધ્યાને આખી વાત આવી હતી ને ત્યાર પછી તેઓ દ્વારા આ રૂમ આખો બનાવી દેવામાં આવ્યો છે.
નમસ્કાર, ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ, જેમાં અમને હળવદ શહેરમાં એક ઝૂંપડું બળી ગયેલ એવું અમને મેસેજ મળ્યા ત્યારે તાત્કાલિક ધોરણે અમે ગ્રુપના સભ્યો ત્યાં પહોંચી વળ્યા હતા અને ત્યારબાદ તેની ખરાઈ તપાસ કરી કે યોગ્ય છે કે નથી દેવાય એમ ગામ. પછી અમે અમારી ટીમ દ્વારા અમે ડોનેશન ભેગું કરવામાં એકત્રિત કરવા માંડ્યા ત્યારે દાતાઓના સહયોગથી અમે ફૂલ મહેનત કરી અને તમામે તમામ દાતાના સહયોગથી અમે આજ રોજ આ પરિવારને એક મકાન અર્પણ કરી રહ્યા છીએ. તેનું ઉદ્ઘાટન આજ શ્રી આજ કરવામાં આવ્યું છે અને અમારી ટીમ ખડે પગે કન્ટિન્યુ મહેનત કરી અને અનુદાન ભેગું કર્યું છે અને જે પણ લોકોએ અનુદાન આપ્યું છે તેમનો અમે ખૂબ આભાર વ્યક્ત કરી છે, કેમ કે તેમના થકી જ અમે કામ કરી રહ્યા છીએ. જે પણ
આ કેટલામું મકાન તમે હળવદમાં બનાવી દીધું? તમારું ગ્રુપ આ આ લેવલે કામ કરે?
અમારું આ હળવદ શહેરમાં છઠ્ઠું મકાન છે અને અમે નિરાધાર વ્યક્તિને, જે કોઈ હોય નિરાધાર કે જેનું આગળ પાછળ કોઈ ન હોય તેવા વ્યક્તિને જ અમે આ મકાનનું અર્પણ કરી છે, બનાવી દઈએ છીએ.